ચેક કરી લેજો ભાઈ. ભાઈ, ચેક કરી લેજો.
આ તો અસલ સાફ કરી દે, તેલ વાપરવું આપણે. અમારે તારી ઓટો છે ને, ઓને રજા પડશે. ઊંધે ઊંધે ભાઈ આવજે ને બધા. ઊંધે ઊંધે આવતો ને એકલો આપણે બે આપણે બે જણા બીજી દોસ્ત છે ભાઈ આવજે ને. ના દે ઊંધે આવે.
આખરે દેવાયત ખવડની ધરપકડ કરાઈ ચૂકી છે. મારામારીના કેસમાં ફરાર દેવાયત ખવડ આખરે પોલીસના સકંજામાં આવી ગયો. પાંચ દિવસથી દેવાયત ખવડ ફરાર હતો. દેવાયત ખવડની તેના જ ફાર્મ હાઉસથી ધરપકડ કરવામાં આવી છે. દેવાયત સહિત કુલ છ લોકોની ધરપકડ કરવામાં આવી છે. બે દિવસ પહેલા દુધઈ નજીક સીસીટીવીમાં દેવાયત ખવડ દેખાયો હતો.
આ તો અસલ સાફ કરી દે, તેલ વાપરવું આપણે.
સીસીટીવીના આધારે પોલીસે દેવાયત ખવડની ધરપકડ કરી છે. મારામારીના કેસમાં દેવાયત ખવડ છેલ્લા પાંચ દિવસથી ફરાર હતો.
અમારે તારી ઓટો છે ને, ઓને રજા પડશે.
તેની કાર દુધઈ ખાતેથી મળી આવી હતી.
ઊંધે ઊંધે ભાઈ આવજે ને બધા.
બે કાર મળી આવી હતી અને લાસ્ટ લોકેશન તેનું દુધઈ ખાતે પણ બતાવતું હતું.
ઊંધે ઊંધે આવતો ને એકલો આપણે બે આપણે બે જણા બીજી દોસ્ત છે ભાઈ આવજે ને.
સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે વધુ તપાસ હાથ કરી અને સુરેન્દ્રનગરના ફાર્મ હાઉસમાંથી દેવાયત ખવડની આખરે ધરપકડ કરી લેવામાં આવી છે.
ના દે ઊંધે આવે. કેવું તું જેવું છે ને તો ઊંધું ઊંધું લબડે લબડે.
એ ફાર્મ હાઉસમાં ત્યાં હતો અને એ સમયે તેની સાથે છ જેટલા લોકો પણ હાજર હતા અને છ છ લોકોની પણ પોલીસે ધરપકડ કરી હોવાના દ્રશ્ય અત્યારે સામે આવ્યા છે.
હાલ તો.